નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા રોડ પર અકસ્માતની ઘટના બની. વડોદરા રોડ પર આવેલા કમલાપુર સ્ટેન્ડ પાસે ક્રેટા કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. પ્રાથમિક માહિતી મુજબ ક્રેટા કાર ચાલકે બાઇક ચાલકને અડફેટમાં લીધો. કાર ચાલક તેમજ બાઇક ચાલકને 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. Bureau report Pankaj Vasava. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.